તારીખ એકવીસ બે બે હજાર પચીસ રાતના બારના વાગે આ ગંદુ પાણી આખી કંપનીનું અહીંયા છોડવામાં આવેલું છે. તે આખું દૂષિત પાણી મારા ખેતરમાં ભરાવથી ભારે નુકસાન થઈ ગયું છે. આ પાણી તમે જોઈ શકો છો, ગરમ લારા જેવું ઉકળતું પાણી છે. કંપનીઓનું કેમિકલ પાણી છે. આના માટે કાર્યવાહી જલ્દી કરવી.
ખેતર હાઉસફુલ થઈ ગયું.
બનાવજો વધારે લાંબો.
નુકસાન બી થયું મોટા પાયે.
ખેતરનો મારો પાક છે, બધું નુકસાનમાં જાય છે. આ પાણી તો તો ભરાયું છે વધારે. આના માટે કે જલ્દી કાર્યવાહી કરવી.
સાબરમતી નદીમાં ઔદ્યોગિક પ્રદૂષણ મામલે વર્ષ બે હજાર એકવીસમાં માનનીય ગુજરાત હાઈકોર્ટ દ્વારા સુઓ મોટો દાખલ કરવામાં આવ્યો, પણ તે પહેલાંથી અમો નારોલ, સૈજપુર, પીપળજ, રાણીપુર સહિતના વિસ્તારમાં આવેલી ફેક્ટરીઓ દ્વારા જ્યાં ત્યાં છોડવામાં આવતા ફેક્ટરીના પાણી, જ્યાં ત્યાં ગેરકાયદેસર કનેક્શનો જોડવામાં આવતા વોટર સ્ટોમ લાઈનોમાં, તે બાબતે સતત પ્રકાશ પાડતા આવ્યા છીએ. લગભગ બે હજાર પંદરથી આ વિષય ઉપર અમે કેટલાય અહેવાલો પ્રસિદ્ધ કર્યા, પણ ક્યારેય GPCB કે AMC ના પેટનું પાણી આલ્યું નહીં અને કોઈએ તે દિશામાં ઠોસ કાર્યવાહી કરી નહીં. અને હાઈકોર્ટમાં જ્યારે સુઓ મોટો દાખલ થયો અને હાઈકોર્ટે સતત ફટકારો લગાવી અને એ દરમિયાન છેલ્લા બે વર્ષમાં અહીંના અમે સ્થાનિક છીએ, સૈજપુર ગોપાલપુરના સ્થાનિક છીએ અને એક પત્રિકા ચલાવીએ છીએ અને છેલ્લા બે વર્ષ દરમિયાન એટલા વિષયો ઉપર અમે ઉજાગર કર્યા છે. હાઈકોર્ટની ફટકારો પછી હાઈકોર્ટ ઇન્વોલ્વ થાય છે આ વિષયોમાં, એ પછી પણ GPCB કે AMC ના અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી. હાઈકોર્ટે ગેરકાયદેસર કનેક્શનો શોધી તેને દૂર કરવા આદેશ કરેલો.
પણ છેલ્લા બે વર્ષ દરમિયાન જે પણ પ્રકારની મોડસ ઓપરન્ડી, આમ તો વર્ષોથી જાત જાતની મોડસ ઓપરન્ડી ચાલતી આવી છે, પણ હાઈકોર્ટે કડક થતાં જે બે વર્ષ દરમિયાન જે પણ મોડસ ઓપરન્ડી અપનાવવામાં આવી એ તમામ ઉપર અમે પ્રકાશ પાડ્યો, અહેવાલો પ્રસિદ્ધ કર્યા અને કયા કયા પ્રકારે ગેરકાયદેસર કનેક્શનોને સાવરવાની પ્રવૃત્તિ કરવામાં આવી. હાઈકોર્ટે સંપૂર્ણ અપડેટ કરી સુધારવા કહ્યું. સંપૂર્ણની બહાર કઈ કંપનીના જોડાણો છે, એને કેટલા વાગે કેટલું પાણી છોડવાની પરમિશન છે, તમામ લખાણ લખવાનું આદેશ કરવામાં આવ્યો, નિયમ છે. છતાં આજ આજની આજ દિન સુધીમાં GPCB કે AMC જેની બી જવાબદારી બનતી હોય આ દિશામાં કડક કાર્યવાહી કરવાની કંઈ જ થઈ નથી. નારોલ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન વિસ્તાર એટીપીએમાં સંપૂર્ણ કોઈ ઠેકાણા નથી. હમણાં વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસની રાત્રે પીપળજ જાહેર માર્ગ પર અડધી રાત્રે ભરપૂર પાણી અચાનક નીકળે છે, કેમિકલના પાણી અચાનક ભરાઈ જાય છે. સ્થાનિક નાગરિક દ્વારા અમને જાણ કરવામાં આવે છે, તપાસ કરવામાં આવે છે કે ભાઈ શું કારણ હતું પાણી નીકળવાનું, તો કોઈ સીએટીપીમાં લાઇટ ગઈ હતી. હવે આ વાત ગળે ઉતરે એમ એટલા માટે નથી કે ભાઈ સીએટીપીમાં લાઇટ જાય તો આખા વિસ્તારમાં પાણી બેક મારવા જોઈએ. નારોલ છે, ગમે ત્યાં બીજા વિસ્તારો છે બધાય, ત્યાં નથી મારતું. અને છેલ્લા બે વર્ષમાં આ ચોથી પાંચમી વાર કે વધુ વખત આ પ્રકારે અહીંયા પાણી નીકળ્યા છે પીપળજમાં, અને ત્યારે આ બસ લાઇટ અથવા પંપ આ બે જ કારણ આગળ ધરવામાં આવે છે. એ વિષયને બાદ કરતા છેલ્લા બે વર્ષમાં જે અહીંયા કુદરતી નાળા છે એની અંદર જે પાણી રોજે રોજ છોડવામાં આવે છે એ વિષય ઉપર પ્રકાશ પાડવામાં આવ્યો, પણ GPCB કે AMC ઘોર નિંદ્રામાં કોઈ એક્શન લેવા તૈયાર નથી. કારણ શું છે એ તો હવે એ લોકો જ બતાવી શકે. આજ નારોલ ઇન્ડસ્ટ્રી એસોસિએશનની મેગા લાઇન નાખવાની હતી ત્યારે સૈજપુર ગોપાલપુર ગામ તળાવ જે સાડા પાંચ એકરમાં ફેલાયેલું છે તેનું પાંચ જૂન બે હજાર બારની સાલમાં પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસે નવીનીકરણનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. એ ખાતમુહૂર્ત કરીને ગયા પછી વન અને પર્યાવરણ મંત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. એ પછી આજ દિન સુધી કોઈ ડોકાયો નથી. એના એકથી વધુ વખત બજેટો ફળવાયા, બજેટો ચવાઈ ગયા અને ખાતમુહૂર્ત થયા પછી આસપાસની ફેક્ટરીઓની કેટલાય ટન રાખોડી નાખી અને તળાવને ખાબોચિયું બનાવી દેવામાં આવ્યું છે. હાલની તારીખમાં એ તળાવમાં પણ કેમિકલના પાણી ભરેલા છે અને આ તમામ પરિસ્થિતિથી GPCB, AMC ના અધિકારીઓ માહિતગાર છે. અને જે તે સમયે હાઈકોર્ટે સો મોટો લીધો ત્યારે કેટલીક જે વાત વાતો સાથેના અહેવાલો મીડિયામાં પ્રસિદ્ધ થયા હતા, એ એ થોડા યાદ કરીએ તો હાઈકોર્ટે કહેલું કે ઓગણીસો અડતાલીસમાં સાબરમતીનું પાણી પીવાલાયક હતું, હવે તે બદલાઈ ગયું છે. બીજી વાત એવી પણ જે હેડલાઇન્સ બની હતી પેપરોની, એ વસ્તુને આપણે યાદ કરી રહ્યા છીએ. સાબરમતી નદી આપણું ગૌરવ, તેને પ્રદૂષિત કરનારને છોડાય નહીં. GPCB જવાબદાર એકમોને બંધ કરે. જે સાબરમતી નદી આપણું આપણે ગર્વ લઈએ છીએ તે પ્રદૂષિત છે, તેની શરમ આવવી જોઈએ. પછી બીજી એવી બી બાબતો હાઈકોર્ટની હિયરિંગ દરમિયાન બહાર આવી હતી, જે હેડલાઇન બની હતી સમાચારોની, કે સાબરમતીમાં છોડવામાં આવતા પ્રદૂષિત પાણી જોઈ આંખો પહોળી થઈ ગઈ. AMC અને જીપીસીબીએ એકબીજાને ખો આપતા સેંકડો લોકોની ખો નીકળી ગયો. ખુદ AMC જ શહેરોના ઉદ્યોગોને પ્રદૂષિત પાણી સાબરમતી નદીમાં છોડવાની મંજૂરી આપે છે. AMC નિષ્ફળ નીવડ્યું છે, GPCB એટલું જ નિષ્ફળ પુરવાર થાય છે. બીજી કેટલીક હેડલાઇન્સ એવી બી બની હતી કે નરેન્દ્ર મોદી નદીને માતા ગણે છે, પણ સરકાર, GPCB, AMC માતાને ખોળાને પ્રદૂષિત કરવામાં સુરા બન્યા છે. જ્યારે હાઈકોર્ટે ટાસ્ક ફોર્સની રચના કરી અને આઠ સભ્યોની બનેલી ટાસ્ક ફોર્સ ટાસ્ક ફોર્સ જે હતી એમના આદેશ કર્યો એસટીપી, સીએટીપી અને ઈટીપી પ્લાન્ટ એનજીટીની ગાઈડલાઈન મુજબ ચાલે છે કે કેમ. પણ ટાસ્ક ફોર્સે ક્યારેય આ વિસ્તારની દરકાર નહીં લીધી. કેમ, શું કારણ છે એ કંઈ સમજાતું નથી. અને એટલે જ હાઈકોર્ટની એક હેડલાઇન્સ એ બી બની હતી, પ્રદૂષણ મુદ્દે સરકારમાં દરેક જણ મન ફાવે તેમ કામ કરે છે, જવાબ દેવી દેહી નથી. GPCB અને AMC વચ્ચે સંકલન નથી.
સાબરમતીના પ્રદૂષણના ડેટા ડેટા સાથે ચેડા થતા હોય તો કોન્ટ્રાક્ટ રદ કરો. AMC સંચાલિત લેબોરેટરી ડેટા ઉપજાવી કાઢે અને તેમાં ગેરરીતિ કરે તે બાબત ચિંતાજનક અને વ્યથિત કરનારી છે. સાબરમતીમાં ગંદુ પાણી છોડનાર દરેક એકમોની મંજૂરીની વિગત આપો. એટલે આ જે બધા વિષયો ઉપસ્થિત થયા હતા અને હાલમાં જે સ્થિતિ છે તે ગંભીર છે. ક્યાંક ને ક્યાંક હાઈકોર્ટના છેલ્લા કેટલાય ઘણા સમયથી ગેરમાર્ગે દોરવામાં આવતી હોય તે સ્પષ્ટ થાય છે. વીસ તારીખની રાત્રે જે પાણી જાહેર માર્ગ ઉપર નીકળ્યા એ વિશેષ ને બાદ કરતા પણ જે અહીંના કુદરતી નાળા છે એમાં સવારની સાંજ, સાંજને બપોરને, બપોરને રાત્રે ગમે ત્યારે ટૂંકમાં ચોવીસ કલાક જાહેર માર્ગ ઉપરથી તમે જોઈ શકો છો, જે પીપળજથી કમોડ જતો રસ્તો છે તેની નીચેથી કુદરતી નાળું નજીક સાબરમતી નદીમાં મળે છે અને ઠબોઠબ કેમિકલના પાણીથી ભરેલું હોય છે અને વહેતા પાણી બધા જ જોવે છે. ફેક્ટરી માલિકોને ખબર છે, ટાસ્ક ફોર્સના સભ્યોને ખબર છે, જીપીસીબીને ખબર છે, એમએમસીને ખબર છે. તો આ આ બાબતે હવે કોર્ટ શું પગલાં લેશે અને કેટલી ગંભીર બનશે એ જોવું રહ્યું. આવનાર માર્ચ મહિનામાં સુનાવણી છે અને આ વિષય હાઈકોર્ટ સમક્ષ જાય ખૂબ જરૂરી છે, કારણ કે આ ઉદ્યોગોએ અહીંયા કુદરતી સંપદાઓ અને જાહેર આરોગ્યને પારાવાર નુકસાન કર્યું છે, કુદરતી સંપદાઓનો નાશ કર્યો છે અને અહીંના વિકાસના કામમાં અમે અમારે ધ્યાને કંઈ એવું છે નહીં કે અહીંના વિકાસના કામમાં તેઓ ઉપયોગી બન્યા હોય. એકવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, લાંભોળ પીપળજ ગામ છે. આ વિમલ સ્કોપ કંપની છે અને વિમલ સ્કોપ કંપનીની સમાંતર પસાર થતો મસ્ત મોટો કુદરતી નાળું છે અને આ પીપળજ ગામથી પસાર થતો મેન રોડ જે સરદાર પટેલ રિંગ રોડ તરફ જઈ રહ્યો છે. વર્ષ બે હજાર એકવીસથી માનનીય ગુજરાત હાઈકોર્ટમાં પીએલ ચાલે છે સાબરમતી નદીમાં ઔદ્યોગિક પ્રદૂષણ મામલે અને બે હજાર એકવીસથી અત્યાર સુધી માનનીય ગુજરાત હાઈકોર્ટે જે આદેશો ફટકારો લગાવી અને જે વસ્તુ ગેરકાયદેસર કનેક્શનો, ગેરકાયદેસર જાહેરમાં છોડવામાં આવતા પાણી, તમામ વસ્તુ શોધીને દૂર કરવાનું કહેવામાં આવ્યું છે. ત્યારે આ એકવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ ની સ્થિતિ તમને બતાવી રહી છે કે જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને નારોલ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની જે સાંઠગાંઠ છે અને સાંઠગાંઠ એવી મજબૂત છે અને એને ક્યાંક ને ક્યાંક રાજકીય પીઠબળ છે, એટલે જ એમને હાઈકોર્ટમાં ચાલતી પીઆરનો કોઈ ડર નથી. હાઈકોર્ટમાં જે સ્થિતિ છે અને જે વિષય છે, આ જો આ ડોમેસ્ટિક પાણી છે કે ફેક્ટરીના, એ તમે નક્કી કરો, કારણ કે GPCB તો અહીંયા ડોમેસ્ટિક જ બતાવે છે, કોર્પોરેશન બી કોઈ જ પડી નથી, કોઈને કંઈ પડી નથી. જાહેર આરોગ્યને નુકસાન કરતી પ્રવૃત્તિ, જાહેર પર્યાવરણને નુકસાન કરતી પ્રવૃત્તિ અને જે નોર્મ્સ બન્યા છે આ વિષય માટેના, એનું કોઈ ક્યારેય પાલન કર્યું નથી ઇન્ડસ્ટ્રીઝ માલિકો. અને લગભગ છેલ્લા બેથી વધુ વર્ષથી અહીંની જે સ્થિતિ વિશે અમે સ્થાનિક લેવલથી જે અમારી પત્રિકા નીકળે છે અને એમાં સતત અહેવાલો પ્રસિદ્ધ કર્યા છે અને પછી એના અનુસંધાનમાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના જે મેમ્બર સેક્રેટરી છે, બે જવાબદાર વ્યક્તિ છે, બે વર્ષમાં એક બે વાર અમને મુલાકાત તો નથી આપી, પણ એક વાર ફોન બી નથી લેતા. અને લગભગ એક વર્ષથી વધુ સમયથી જે અમદાવાદના આરઓ છે, મહા મુસીબતે બે વાર મુલાકાત થઈ છે અને એમણે તો આ વિસ્તાર જોયો જ નથી એવું એમનું કહેવું છે. જો બે વર્ષથી ત્રણ બે હજાર એકવીસથી આ હાઈકોર્ટમાં આ મામલો ચાલતો હોય આ બાબતે, અહીં બાજુમાં સાબરમતી નદી છે, પીપળજની બાજુમાં જ, ત્યાં પાણી બાયપાસ છોડવામાં આવે છે અને સુનાવણી ચાલે છે. એ પહેલાંની આ પરિસ્થિતિ છે. હાઈકોર્ટમાં આ મામલો નહોતો એ પહેલાંની આ પરિસ્થિતિ છે. ગેરકાયદેસર કનેક્શનો અને ગેરકાયદેસર બધું જે પાણી છોડવાની આજકાલની પ્રવૃત્તિ નથી. સૈજપુર ગોપાલપુરનું તળાવ જે છે, ગામનું તળાવ, જે બે હજાર બારમાં આ જ નારોલ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની મેગા લાઇન નાખવા માટે એનું નવીનીકરણનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજની તારીખમાં એ તળાવ ખાબોચિયું થઈ ગયું છે અને ફેક્ટરીના પાણીથી ભરેલું છે. એટલે તલ્લિકાબેન જે છે અમદાવાદના આરો, એમણે આ વિસ્તાર જોયો નથી. જે ગઈકાલની અમારી મુલાકાત ગાંધીનગર અમારે સતત ફોન કરીને એમનો મુલાકાત લેવી પડી, થોડી વાર માટે મળ્યા. એ પોતે હવે અમદાવાદ આરઓનો જે ચાર્જ છે એ છોડવા માગે છે. હવે એમનો વિષય છે, પણ અત્યારે હાલ તો તમારા અંડરમાં છે અને તમે કેમ કોઈ એક્શન લેતા નથી, એ ખૂબ મોટી બાબત છે. અને જે મેમ્બર સેક્રેટરી ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ઇતિહાસમાં પહેલી વાર કદાચ આ બે જવાબદાર જેમના માથે જાહેર પર્યાવરણ અને જાહેર આરોગ્યની સાચવણીની જવાબદારી છે, તે આ રીતે વર્તે કેમ ચાલે?